ભાયાવદર શહેરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સ્વપ્નને સાકાર કરવા ફિટ ઇન્ડિયા અંતર્ગત સન્ડે ઓન સાયકલ યાત્રા યોજાઈ ભાયાવદર શહેર ભાજપ મંડળ દ્વારા આયોજિત સન્ડે ઓન સાયકલ યાત્રામાં ડોક્ટર મનસુખ માંડવિયા જોડાયા હતા સન્ડે ઓન સાયકલ યાત્રા શહેરના મુખ્ય માર્ગો પર ફરી કેન્દ્રીય મંત્રી માંડવિયા દ્વારા ફિટ ઇન્ડિયાનો સંદેશો આપવામાં આવ્યો હતો સાયકલમાં યાત્રામાં ડોક્ટર મનસુખ માંડવિયાની સાથે ધારાસભ્ય ડોક્ટર પાડલિયા જિલ્લા ભાજપના ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમા સહિત સામાજિક ધાર્મિક અને રાજકીય આગેવાનો જોડાયા હતા સવારે સાત વાગ્યે સાયકલ યાત્રાના પ્રારંભે ડોક્ટર મનસુખ માંડવિયાએ જણાવ્યું હતું કે હાલમાં દેશના લોકોમાં તંદુરસ્તી યોગ્ય રીતે જળવાઈ રહે અને દેશમાં પોલ્યુશન ઓછું થાય તે માટે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ અગાઉ પણ જણાવી ચૂક્યા છે કે અઠવાડિયામાં એક વખત ઘરેથી ઓફિસે અથવા તો ધંધાના સ્થળે સાયકલ લઈને જવાથી શારીરિક અને દેશને ઘણો લાભ થશે તે અંતર્ગત આજે ભાયાવદર શહેર ભાજપ દ્વારા સન્ડે ઓન સાયકલ યાત્રાનું આયોજન કરતાં કાર્યકર્તાઓ અને હોદ્દેદારોને અભિનંદન પાઠવ્યા હતા ભાવેશ ગોહિલ ઉપલેટા આજે આપણા ભારતના કેન્દ્રીય કેબિનેટ મંત્રી અને પોરબંદર લોકસભાના સાંસદ સભ્ય ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા સાહેબ સન્ડે ઓન સાયકલની અને ફિટ ઇન્ડિયા મૂવમેન્ટની શરૂઆત પાયાવદર મુકામેથી કરી હતી અને આ મૂવમેન્ટમાં અંદાજીત અઢીસો જેટલા યુવાનો જોડાયા હતા અને ફિટ ઇન્ડિયા મૂવમેન્ટનો સંદેશ આપ્યો હતો અને આ ફિટ ઇન્ડિયા મુમેન્ટથી આપણે એ જાણવા મળે છે કે નિરોગી રહેવા માટે આપણે હંમેશા માટે કસરત કરતું રહેવું જોઈએ અને આપણે સાયકલિંગ કરતું રહેવું જોઈએ એટલે આ બાબતે આપણે ગંભીરતાથી નોંધ લઈ અને કસરત ચાલુ કરવી જોઈએ હસ્તુ આજરોજ કેન્દ્રીય મંત્રી અને પોરબંદર લોકસભાના સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ માંડવીયા સાહેબ આયોજન મુકામે ફિટ ઇન્ડિયા ઇન્ડિયા અંતર્ગત એક સાયકલ ખૂબ સરસ સાયકલ રેલીનું આયોજન કરેલ હતું એમાં સર્વે નાગરિકો વિદ્યાર્થી મિત્રો હોદ્દેદારો સામાજિક માણસો જો જોડાયેલા હતા ફિટ રહેવા માટે અત્યારે સાયકલ જરૂરી છે તેવો સંદેશ આપવા માટે ખૂબ સરસ રીતે ભાયાવદર મુકામે આ જો સાયકલ રેલીનું આયોજન કરેલ હતું એ જોડાયેલા તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ